નમસ્કાર મિત્રો, શું આપ પશુપાલક છો? તો પશુની અંદર દૂધ અને ફેટનો ફાયદો લેવો છે તો આપણી એક જબરદસ્ત પ્રોડક્ટ છે જે તમને દૂધ અને ફેટમાં ફાયદો આપે છે. તો આપણે એક એવા પશુપાલકને ત્યાં મળવા આવ્યા છે જેમણે આપણા પેટવેટ રેન્જનો ઉપયોગ લઈ અને પશુઓમાં દૂધ ઉત્પાદનમાં બહુ સારું એવું રિઝલ્ટ લીધું છે. તો તે પશુપાલકની આપણે મુલાકાત લેશું. શું ભાઈ, નામ તમારું?
જાદવ રમેશભાઈ રઘુભાઈ.
રમેશભાઈ, ગામ કયું તમારું અને તાલુકો?
સુત્રાપાડા.
સુત્રાપાડા તાલુકાના પસનાવડા ગામના જાદવભાઈ છે, જેમના પશુપાલનની અંદર આપણી નેટસર્ફના કઈ કઈ પ્રોડક્ટ તમે વાપરો છો?
પેટવેટ વાપરું, પછી પછી શેમ્પુ વાપરું, ડાયજેસ્ટિવ વાપરું.
પેટવેટ અને પેટવેટ ડાયજેસ્ટનો ઉપયોગ પણ તમે કરો છો. ઓકે, તો રમેશભાઈ, આપણે આ પેટવેટ તમે વાપરો તો તમારા પશુઓમાં શું ફાયદો જોવા મળ્યો?
એને દૂધમાં એસએનએફમાં ફાયદો થયો.
દૂધ અને એસએનએફમાં ફાયદો વધારો થયો, ફેટમાં ફાયદો થયો. ઓકે, અને સાથે સાથે
એને ગરમીમાં આવવામાં તકલીફ નથી થતી.
ઓકે, બીમારી પણ ઓછી થઈ ગઈ છે. ઓકે, પછી તમે આ પેટવેટ વાપરો તો દૂધમાં શું ફાયદો જોવા મળ્યો?
દૂધમાં 4થી 5 લીટરનો ફાયદો થયો.
એમ, આ તમારી પાછળ જે એસએફ ગાય દેખાઈ રહી છે, આ એસએફ ગાય છે એ અત્યારે દોવા દે છે?
હા.
ઓકે, આ જ્યારે પેટવેટ ન વાપરતા ત્યારે કેટલું દૂધ આપતી?
8થી 9 લીટર.
અને અત્યારે કેટલું આપે છે?
13થી 14 લીટર.
મતલબ 4થી 5 લીટર દૂધનો ફાયદો થયો છે. એ કઈ પ્રોડક્ટ વાપરવા થયો છે?
પેટવેટ.
આ તમારા હાથમાં જે ડબ્બો છે પેટવેટ સપ્લિમેન્ટ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે 4થી 5 લીટર દૂધનો બેનિફિટ એક પેટવેટના ઉપયોગ કરવા થયો છે. તો કોઈ પણ પશુપાલક આ પેટવેટ વાપરી શકે છે?
હા.
બિંદા. અને આમાં પશુઓને આનો ખર્ચો ફાયદામાં પડે છે કે નુકસાન થાય છે?
ફાયદામાં.
ફાયદામાં. ખર્ચો વધારે થાય છે, ઓછો થાય છે?
ઓછો થાય છે.
તો ઓછા ખર્ચે તમે જોઈ શકો છો કે જે એક દિવસનું, મતલબ એક સમયનું 4થી 5 લીટર, તો દિવસનું 8થી 10 લીટરનો ફેર પડ્યો છે. ઓકે.